હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો બધા મજામાં છો અને મજામાં રહેવાનું છે. તો જો આપણે આજ જાતા હતા થોડોક આમ હાલીને, થોડુંક કામ હતું, તો આપણને એક રસ્તામાં વસ્તુ જોવા મળી છે, તો હું તમને બતાવું. અહીંયા છે ને, ઝૂમ કરીને જોઈએ આપણે, તો અહીંયા છે ને ટીટોડીના ઈંડા છે. જો અહીંયા હજી ટીટોડી એ બેઠી છે, તો હું તમને બતાવું થોડુંક પાસે છે અને ટ્રાયપોડ છે આપણી પાસે, તો થોડોક આગળ આપણે ફોન લંબાવી અને જોઈ સહી. અહીંયા ટીટોડીના ઈંડા જો, આ પાણીના પાણીની વસાળ છે. તો આ બધે પાણી છે ને આની કાંઈ પાણી છે ને જો દેખાડું છે. તો તમને શું લાગે છે, કોમેન્ટ કરજો કે ભાઈ આ ટીટોડીના ઈંડા છે એ બસા ઉજરશે કે નહીં ઉજરે. ને કહેવાય છે કે ભાઈ જ્યાં સુધી ટીટોડીના ઈંડા હોય ત્યાં સુધી વરસાદ ન થાય. ને આજે જો તારીખ છે પચીસ ઓલા ત્રીસ પાંચ બે હજાર પચીસ ને આ જો નિરમા કંપની છે અને આપણે અહીંયા જતા હતા હાલીને, તો અહીંયા આપણને જોવા મળ્યું છે. જો અહીંયા ટીટોડીના ઈંડા છે, તો અહીંયા જો આ ટીટોડી છે ને અહીંયા ઈંડા છે એના. તો તમને શું લાગે, વરસાદ કેટલો વહેલા મોડો થાય છે, કેટલો વહેલો થશે કે મોડો થશે, ક્યારે થશે, અને આ ઈંડા ઉઝરશે કે નહીં, આમાંથી બસા થશે કે નહીં થાય, અને બસા થશે તો અહીંયાથી ઉડી શકે એવડા થાય ત્યાં સુધી વરસાદ નહીં થાય કે પછી શું છે? ને જો અહીંયા વરસાદ થાય ને એટલે ભાઈ પાણી છે ને ઠેઠ અહીંયા રસ્તા રોડ સુધી ભર્યું હોય, અટાણે હજી ઘણું આઘું છે. તો આ તમે ખાસ કરીને કોમેન્ટ કરજો, તમને કેવું વરસ કેવું લાગે છે, આમ નબળું વરસ થાય કે પછી સારું વરસ થાય? હવે આ ટીટોળીના ઈંડા જોઈને મને તો હજી એમ લાગે છે કે ભાઈ વરસાદ પંદર વીસ દિવસ હજી મોડો વરસાદ થાય, ત્યાં સુધીમાં કદાચ ટીટોડીના ઈંડા ઉજરી જાય, એમાં બસા થઈ અને બહાર ઉડી શકે એવા થઈને બહાર નીકળી જાય, કે પછી આ પાણીમાં પડીને મરી જાય, એને કાંઈ આપણને ખબર નથી ભાઈ. જો કોમેન્ટ કરજો તમને કેમ લાગે છે.